આપનો પરિચય?
વિઠ્ઠલભાઈ ઠાકરસિંહભાઈ ભાદાણી, ગામ નાના માચિયાળા.
આજે ગઢડા ગોપીનાથજી મંદિરે તમે ગયા હતા અને કોઈ બનાવ બન્યો હતો તમારી સાથે?
હા, હું જ્યારે મંદિરે ગયો ત્યારે એક હરિભક્તને હોય રૂમ લેવી હતી, તે એની સાથે ગયો, એને ના પાડી હતી રૂમ. એટલે મેં કીધું, બે હાથ જોડીને વિનંતી કરી કે સ્વામી, આ આને ભગતને રૂમ આપો. ત્યાં તો ભાનુપ્રસાદ આવી અને સીધો મારો કાટલો પકડીને મને માર્યો અને મારો ફોન આંચકી ગયા અને પાછો હું માંડ માંડ છટકાવીને નીકળી ગયો. અને આપણે હરજીવન સ્વામી પણ દાદરો ઉતરતા હતા, એ એ જે મને ન પકડે તે પહેલાં તો હું ગેટ બારો નીકળી ગયો. એટલે એટલે આવું મારી ઉપર કૃત્ય થયું. એટલે હું અત્યારે ગઢડા પોલીસ સ્ટેશને ફરિયાદ લખાવવા માટેથી આવેલો છું.
અને આની પહેલાં કે તમારી સાથે કોઈ બનાવ બનેલો?
હા, આમાં આની પહેલાં જે ભગવત પ્રકાશ અને એણે જે કૃત્ય કર્યું હતું એની વિરુદ્ધ મેં અરજી આપી હતી. એટલે ત્રીસ સાત બે હજાર પચીસ તે તે દિવસના જ્યારે હું મંદિરે આવું ત્યારે મને કંઈ ને કંઈ મારી ઉપર હુમલો કરવો કે મને કેસ કરવો, હું એને એમ કે કંઈક ઉશ્કેર ઉશ્કેર ઉશ્કેરું ને તો મારી ઉપર કેસ ઊભો કરી દેવો. આની પહેલાં અમારે હિતરક્ષક સમિતિવાળા ઉપર એક ખોટો કેસ ઊભો કરી દીધો હતો. એટલે આ લોકોનું આવું જ કામ કરે છે અને અને હરિભક્તોને પણ પરેશાન કરે છે. તે એની પહેલાં એક વખત મેં કીધું કે ભાઈ, મારે અઢીસો રૂપિયા આપવા છે અને મને પહોંચ આપો પાકી રજિસ્ટ્રેશનવાળી, તો કે પહોંચ પહોંચ ન મળે, હાલતો થાય ને કે માર્યો તો ધમકી આપે. અને આ આ વખતે તો રીતસરનું મારું ગળું દાબી દેવાનો પ્રયાસ કર્યો હતો ભાનુપ્રસાદ. અને એ સીસીટીવી ફૂટેજ જ્યારે પોલીસ જોહે ત્યારે એની ખબર પડશે બધી.
અને અત્યારે તમારો ફોન આંચકી લીધો છે, ક્યાં છે તમારો ફોન?
મારો ફોન એ ભાઈ એની પાસે છે, મારી પાસે નથી. હું તો એમનો ચાલતો ગઢડા પોલીસ સ્ટેશન વહી આવ્યો છું.
અને ગઢડા ગોપીનાથજી દેવ મંદિરના વારંવાર વિવાદમાં આવે છે, શું કહેશો આપ?
આ વિવાદમાં આ આ લોકો ખોટું કૃત્ય કરે છે. જો પોલીસ સ્ટેશન અહીંયા આ પોલીસ સ્ટેશનથી જ રેડ પડી હતી, જુગાર રમવા વાળાને રૂમો આપે આપે છે અને અમને હરિભક્તોને રૂમ નથી આપતા. કોઈ આ તીર્થયાત્રી આવ્યો એને રૂમ ન મળે, જુગાર રમવા વાળા પાંચ હજાર દસ હજાર આપે તો એને રૂમ આપે છે. આવા કૃત્ય કરે છે ત્યાં મંદિરમાં બેઠા બેઠા.
તો શું તમારી માંગ છે?
અમારી માંગ છે આવા માણસો મંદિરમાં હોવા જ ન જોઈએ. ખરેખર હરિભક્તો બધાની માંગ છે, પણ આ દાદાગીરી પૂરેપૂરી કરે છે. અને આની વાહે કોઈ મેં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી છે તો એ ફરિયાદ પણ એફઆર પણ આજ આજ દિવસ સુધી એક વર્ષ ત્યાં જાય છે તો દાખલ નથી કરતા.
તો તમારી માંગ શું છે?
અમારી માંગ બસ આ કાયદેસર કાર્યવાહી થાય અને આ આ કાયદેસર જે વિધિ કરી અને આવા લોકોને જેલ હવાલે કરવા જોઈએ.